તમારી ભૂલથી શ્રુતિ ભાષા ચાલુ હોય, માની લો કે શ્રુતિ ભાષા ચાલુ છે અને તમે કોઈ એન્ટ્રી કરી, અહીંયા આપણે પિસ્તાલીસ એન્ટ્રી કરીને ભૂલથી શ્રુતિ ભાષામાં લખાઈ ગયા, તો શ્રુતિ ભાષા એ સેલનું ફોર્મેટ એમના એમ રાખે છે. પછી તમારે ધ્યાનમાં આવ્યું કે આ મારે ભૂલ થઈ, દાખલા તરીકે આપણે બીજા એક એન્ટ્રી કરીશું, બે વખત થઈ ગયા. હવે તમે અહીંયા શ્રુતિ ભાષા બદલો છો તો પણ આ એનું જાળવી રાખે છે. તો જ્યારે શિક્ષક મિત્રો આવો કોઈ પ્રોબ્લેમ આવે તો શું કરવું? તો જ્યારે આ સેલનું ફોર્મેટ બદલાઈ ગયું તો તમે જાતે હવે બદલી શકતા નથી, તો તેના માટે શું કરવું તમારો પ્રશ્ન હોય તો જ્યારે આવો પ્રોબ્લેમ થાય તો તમારો ફોન આવવાથી હું તમને પાસવર્ડ આપીશ. અહીંયા તમે ઉપર મેનુ જોઈ લો, રિવ્યૂમાં જાઓ, રિવ્યૂ ઉપર ક્લિક કરવાથી અનપ્રોટેક્ટમાં જાઓ, અહીંયા તમને એક પાસવર્ડ આપવામાં આવશે આ સીટનો, એટલે લોક ખુલી ગયો. હવે ધીર ગંભીરતા રાખજો. લોક ખોલવાથી અહીંયા તમે જોઈ શકો છો આ બધી કોડિંગ ખુલ્લી હોય છે. જો કોડિંગ ઉડી જાય તો નામને બધું જતું રહે, માર્ક્સ જતા રહે, એનું ટોટલ જતું રહે, તો ધીર ગંભીર થઈ જવાનું. તમને આ રીતે પાસવર્ડ આપવામાં આવશે. પાસવર્ડ પ્રોટેક્ટ શીટ કર્યો. હવે હોમ મેનુ પર ક્લિક કરો. અહીંયા જેમાં શ્રુતિ ભાષા થઈ ગઈ હતી એ ભૂલથી એના ઉપર સિલેક્ટ કરો, હોમમાં જાઓ. હોમમાં જશો એટલે અહીંયા આવું કસ્ટમ દેખાશે. તમે ફૂલ સ્ક્રીનમાં જોઈ શકો છો કસ્ટમ દેખાય છે. કસ્ટમના નીચે આવું તીર આવશે, તેના ઉપર ક્લિક કરો, જેથી આ કસ્ટમનું બોક્સ ખોલવાનું છે. તો આ ક્લિક કરવાથી આ એક વિન્ડો ખુલશે જેને ફોર્મેટ સેલ કહેવાય. બે હજાર સાતની અંદર બાર જ ફોર્મેટ સેલ આવી જાય છે. તો અહીંયા આ જનરલ ઓપ્શન સિલેક્ટ કરી દેવાનો છે. જનરલ સિલેક્ટ ઓપ્શન આપણે જોઈશું તો કરતોની સાથે હવે પિસ્તાલીસ થઈ ગયા. હવે ફરીથી લખો તો કોઈ પ્રોબ્લેમ નથી. એ જ રીતે નીચેનો તમને બતાવી દઉં. હવે શ્રુતિમાં પ્રોબ્લેમ થયો તો ફરીથી તમારી પાકું થઈ જાય તો હોમ નામના પત્રકમાં જવાનું. અહીંયા તમને કસ્ટમનો વિન્ડો જોવા મળશે, કાં તો કોઈક વખત અહીંયા નંબર લખેલા હશે તો કોઈક વખત નંબર દેખાશે, કસ્ટમ હશે, પણ અહીંયા શોધી લેવાનું, જેને ફોર્મેટ સેલ કહેવાય. ક્લિક કરવાની, આવો ફોર્મેટ સેલનો વિન્ડો આવશે, જેમાં એલિમેન્ટ ઉપર હોય તો નંબર ઉપર આવી જવાનું અને કસ્ટમ થઈ ગયું હશે તો જનરલ કરી દેવાનું અને ઓકે આપવાનું. કામ થઈ ગયું મિત્રો. તો આ એક સેટિંગ પછી યાદ રાખવાનું, રિવ્યૂમાં જવાનું, આપણે જે લોક ખોલ્યું હતું એ જ જગ્યાએ જઈને પ્રોટેક્ટ શીટમાં જઈને ફરીથી લોક ખોલવા એક જ વખત પાસવર્ડ પૂછે, કોઈક વખત ક્લિક મારતા ડાયરેક્ટ લોક ખોલી જાય તો કંઈ વાંધો નહીં. અને લોક જ્યારે કરવાનું થાય ત્યારે બે વખત પૂછે તો હું ફરીથી આપી દઈશ. તમારે પાસવર્ડ જ આપવાનું છે, કોઈ ટીક માર્ક નથી કરવાનું. ફરીથી પૂછશે તો પાસવર્ડ આપી દેવાથી લોક થઈ જશે. આશા રાખું તમે સમજી ગયા છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.